હર હર મહાદેવ, જય દ્વારકાધીશ. નવા વ્લોગમાં તમારું બધાનું સ્વાગત છે ભાઈ. અત્યારમાં વ્લોગ શરૂ કરી દીધો છે. વાગ્યા છે 8:30 ના 8:30 વાગે વ્લોગ શરૂ કરી દીધો છે. અને જો તીર્થો થઈ ગયો છે તૈયાર. બાજુ મારા પપ્પા બેઠા છે અને અમારે જવાનું છે વાક્યા, એટલે તીર્થ પણ તૈયાર થઈ ગયો છે. હવે હાલો,
હાલ કે
હવે જઈએ વાક્યા.
હાલો લ્યો.
હાલો ભાઈ, હવે આપણે વાક્યા જઈશું.
અમને દેડવો તો ગંગામાં મોર કા બટા?
ગંગામાં મર.
હા,
હાલો ભાઈ, ગંગામાનું પગ્યા લાગી લીધું અને હવે છે ને પેલા વાક્યા જઈએ. હું પણ પગ્યા લાગી લઉં ને પછી વાક્યા. હાલો મિત્રો, ભાઈ વાક્યા પોગી ગયા અને નારિયેળ ને એવું પણ વધારે લીધું. મસ્ત મજાના દર્શન કરી લીધા મારા કુળદેવીમાં ચામુંડમાના. અને મારા મમ્મી પણ જો, તીર્થભાઈ પણ, બધાએ દર્શન કરી લીધા ને પગ્યા લાગીએ પ્રસાદી લઈને અહીંથી હવે આપણે સીધું જવાનું છે વાવડા. તો વિડીયોમાં બન્યા રહીજો, આપણે હું તમને બતાવીશ વાવડા જવાના છીએ. અમારા કુળદેવીમાં ચામુંડમાં વાક્ય ગામ છે, આ વાક્ય ગામે છે જો. ને હું એક વખત આવ્યો હતો, મેં વિડીયો પણ બનાવ્યો હતો મઢ માતાજીના. નવું મઢ બને છે, મોડર્ન હિતુ વ્લોગ ચેનલમાં આપણો વ્લોગ આવતો હશે, એમાં છે. તીર્થભાઈ તો જો પાછા આરામમાં આવી ગયા તરત. હાલો મિત્રો, હવે આપણે જઈએ કઈ જગ્યાએ? વાવડા. હાલો વિડીયોમાં બનાવી રહેજો, વાવડા જઈએ છીએ. અહીંયા બધું કામ પૂરું થઈ ગયું છે, કેમ કે તીર્થભાઈ આવ્યા છે મારા કુળદેવી માતાજીના દર્શન કરવા માટે. અને પછી હવે અમે જઈશું વાવડા. આજે તીર્થ પહેલી વખત આવ્યો છે, કેમ કે અમારે એવું હોય, લગભગ બધાને હોય, એના માતાજી દર્શન કરવા માટે જાય. અમારે એવું જ છે. તો અમે પણ મઢે આવીએ છીએ, દર્શન કર્યા. અહીંથી હવે મારા દાદાએ જવાના છે, બાજુમાં જ ગામ છે વાવડા, ત્યાં જવાના છે. ત્યાંથી સંબંધીને ત્યાં જવાના છે, કેમ કે મારા મામાના ગામ. ત્યાંથી જવાના છે એકાશી માતાના મંદિરે ગઢડિયા, તો ગઢડિયા જવાના છીએ. તો વિડીયોમાં બના રહેજો, બતાવશું આગળ. ત્યાંથી પણ સંબંધીને ત્યાં જવાના છીએ. 10 વાગ્યા છે, બપોર થાય કે બધી રખડી લેવાનું છે. તો વિડીયોમાં બન્યા રહેજો, બને એટલું હું બતાવીશ.
બહુ ડાયો, બસ લ્યો.
હાલો મિત્રો, મળીએ આગળ. હાલો મિત્રો, ભાઈ વાવડા ગયા હતા પણ કાંઈ શૂટિંગ બતાવ્યું નહોતું. અત્યારે જસદણ પહોંચી ગયા. આ છે જસદણ ને આ બાજુ જો કેળા ને એવું હાલે. વાહ ભાઈ વાહ. શું કે બાકી તમારી બાજુ વરસાદ? અમારે જસદણમાં તો આવો ના આવો જો, ઝરફરાટ ઝરફરાટ. હાલો.
હાલો મિત્રો, ભાઈ આજે લગર વગર વેવામાં ઘરે પહોંચી ગયા. આજે બહુ ગાડી આવી, બહુ વરસાદ થોડો હજુ આવ્યો ને અત્યારે જો આ મારા પપ્પા ખાટમાં ઉતા છે, આ બાજુ મારા મમ્મી રખડે છે, આ બાજુ તીર્થને રમાડે છે. અને અત્યારે પહોંચી ગયા ઘરે. ઘણા ઘણા ગામ લીધા, મંદિર લીધા, કે વિડીયો જાજો એવો નહીં બનાવ્યો, કેમ કે જ્યાં જઈને વરસાદ આવતો જ હોય, સાટા આવતા, એટલે વિડીયો થોડો એવો બનાવ્યો. અને અત્યારે ઘરે પહોંચી ગયા. હવે અહીંથી જવાનું છે બીજી જગ્યાએ, અમારા ગામના મંદિરે, અને એમાં જવાનું છે. તો કંઈક આવો એવો વિડીયો છે. હમણાં આગળ કાંઈક મળ્યું, કાંઈક કામકાજ હોય તો ફરી પાછા. તીર્થભાઈ રડે છે હવે, એટલે ભાઈ બેકારો થાય છે. તો હમણાં આગળ જઈને કાંઈક ફરી પાછું તમને કાંઈક બતાવું, તો વિડીયોમાં બન્યા રહેજો. હાલો મિત્રો, ભાઈ અત્યારે છે ને ગામમાં જવાનું છે ને, એટલે આજે ઢોરમાલનું પાછી કરવા આવી ગઈ છે અમારા ફાર્મમાં, ગાયોના ફાર્મમાં. જો આખો દિવસ થોડો જાજો ધુમાડો થતો હોય, આ ખડ ને કુવળ વધારાનું ને એવું બધું પડ્યું હોય ને એટલે એનો ધુમાડો થતો જ હોય. કેમ મજા આવે છે?
હા હો, બધાને જય માતાજી. આ તો આજે તો બધી પગે લાગવા ગયા હતા, પણ મેં કઈ જય માતાજી કીધું નતું સવારમાં.
વરસાદ આવતો ને તીર્થને હાંસવામાં જ ગયું કા.
હા.
અને એમાં એવું હતું, અમને ખબર નથી, નકર સવારમાં છે ને ફોર વ્હીલ ને એવું લઈ જાય. સવારમાં થોડુંક વાતાવરણ ચોખ્ખું હતું ને તે ગાડી મૂકી ત્યાં કીધું ઘડીકમાં વી આવશું, પણ સંબંધીને ત્યાં રસ્તા રસ્તામાં જતા રહ્યા એટલે વરસાદ બહુ આવ્યો. અત્યારે આખો દિવસ મારા પપ્પા ઢોરમાલનું કરતા ને અત્યારે અમે 3 વાગ્યા છે ને અત્યારે અહીંયા ઢોરમાલનું કરવી છે.
હવે ઢોરને નીણ નાખી દેવી, પછી પાછા ગામમાં જવાના છે રામાપીરના મંદિરે મેલડીમાં.
અને મેલડી માના મંદિરે. કેમ કે અમારે એવું હોય કે બાળકનો હવા મહિનો થઈ જાય ને એટલે પછી બધી પગ્યા લાગવા જવાનું હોય, પણ અમારે તો ટાઈમ નહોતો મળ્યો, કેમ કે દાડિયાની વધારે હોય ને એટલે 2-3 દિવસ લેટ, 4-5 દિવસ. અને અત્યારે હવે બધી લાગી ગયા, અમારા ગામના મંદિરે પણ જવાના છે, તો વિડીયોમાં એ બધું આવવાનું જ છે. અને મોડર્ન હિતુ વ્લોગ ચેનલમાં છે ને મને તમે રહી રહીને બહુ સારો એવો સપોર્ટ કર્યો છે, એમાં પણ હું થોડો થોડો આગળ આવી ગયો છું. 3500 જેવા સબસ્ક્રાઈબર એમાં પણ થઈ ગયા છે, તો તમારો બધાનો દિલથી ધન્યવાદ. અને બાકી અત્યારે ફાર્મિંગ હું ભેહું બતાવી બતાવીને એક દી 1 લાખ સબસ્ક્રાઈબર કરી દો જલ્દી.
મારી ચેનલને સબસ્ક્રાઇબ કરજો.
શું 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 શું?
મારી ચેનલને બહુ સબસ્ક્રાઇબ કરજો બધા.
આ ચેનલ જે આ વિડીયો જોઈ રહ્યા છો ને Saj Hitu vlog, એ ચેનલ આની છે. અને મારી મોડર્ન હિતુ વ્લોગ, અમે બેમાં શૂટિંગ તો બે નથી કરતા, મોડર્ન હિતુ વ્લોગમાં હું એકલો જ કરતો, પણ હવે એમાં વિડીયો આવશે, કેમ કે એક સનેડા વાળો વિડીયો 1 લાખ જણા વિડીયો જોવે એટલું લગભગ એક વિડીયો વાયરલ થઈ ગયો હોય, એટલે અમને બહુ મજા આવે. તને ખબર છે?
મને હું કઈ બહુ જોતી નથી.
એટલે મને કઈક બહુ ખબર નથી.
હા, એમાં આપણે બહુ વાયરલ થઈ ગયો છે વિડીયો, એટલે ટૂંક સમયમાં આમ તો મને હવે ઘણા ઘણા ઓળખવા મળ્યા છે. મારે લાખ જોવાની સંખ્યા થવા, લગભગ 80-82 હજાર તો જોવાની સંખ્યા છે. મજા આવે અમને એવું જોઈને કે એકાદા વિડીયોમાં તમારો સપોર્ટ સારો એવો મળ્યો એટલે મજા આવે. આ ચેનલમાં પણ સપોર્ટ કરજો, કેમ કે એ ચેનલમાં તો વિડીયો મહિને આવે, 2 મહિને આવે, 5 મહિને આવે, પણ આ જે ચેનલ રહી Saj Hitu vlogs, જે વિડીયો તમે અત્યારે જોઈ રહ્યા છો એ વિડીયો નહીં ઉઠીને આવવાના જ છે. ગમે એ કર્યું એમ ભલે વાહિંદા કરતા હોય કા
વાહિંદા જોર કરવા
આ વિડીયો રોજ આવવાનો
વિડીયો આવે.
આવે આવે ને આવે જ કા. હું ઘણીક વિડીયો બનાવું ને તો આ નીંદ લાગે મને શું ને આ થોડીક તકલીફ છે.
આમાં ખબર ન હોય, આમાં નવા લુગડા પહેર્યા હોય ને એટલે પોત વાળા થઈ જાય.
હું શું શું શું
નવા લુગડા પહેર્યા છે ને એટલે પોત વાળા થઈ જાય, એટલે શેટું શેટું રહેવું પડે ઘરથી.
આ હા, આનું શરીર તો જો એક ઘણા કમેન્ટ કરતા હશે કે તમારી ગાઉ આ ગા છે ને દુબળી છે, પણ એવું ન હોય, વધારે દૂધ કરતા હોય ને થોડાક દુબળા હોય, એવું મારું કેવું છે. અને ઘણા જે ફાર્મિંગ કરે છે ખેડૂતો તબેલાનું, એ બધાને ખબર જ છે, બધાને ખબર જ હશે.
ઘડીએ ઘડીએ ની નાખું પણ થાય નહીં.
શું કેસ
ઘડીએ ઘડીએ ની નાખું પણ હું ખાઈ જ નથી થતી.
એ ન થાય તેનું દૂધ ભગ આમને એવું એમાં એવું હોય, આવું જ હોય, કેમ કે વારે વારે દૂધ બિચારીને બે ટાણા ડોઈ લેવું પછી એવું જ હોય બધાને.
એ મારી જેવી ગળેલી ને ગળેલી રહે.
હા તો હું ક્યારનો બક બક કરું છું ને તું જ કાંઈ બોલતી જ નથી વિડીયો.
હું બોલું છું, બોલવું સંભળાતું નહીં હોય.
ક્યાં બોલી? ઓ
તમારે ભોજની નીંદ નાખી છે, મારે નાખતા નાખી.
એમાં એવું છે, જો મેં વિડીયો બનાવી લીધો 3 મિનિટ જેવો, મારો વિડીયો બની ગયો ને એના નિર્ણય નખાઈ ગઈ. અમારો વિડીયો બનાવવા ક્યાંક તો જાઉં ને કાંક તો કરવું ને, એટલે આમ કાંક ને કાંક ગોતતા જઈએ, પણ અમને તબેલા સિવાય કાંઈ જડતું નથી કાં. હાલો મિત્રો, અત્યારે તો બધું ઠીક છે. અને આજ આમ ગયા ને આમ ગયા ને કુળદેવી માતાજીના આપણે ચામુંડમાના અમારા મઢે પણ ગયા, નાથી અમારા દાદાએ ગયા, અને નાથી મારા મામાના ઘરે ગયા, નાથીને ગયા ગઢડિયા આકાશીમાના મંદિરે, અને ત્યાંથી ગયા મારી બેનને ત્યાં, અને ત્યાંથી અહીંયા આવ્યા. અને આજ ઘણું બધું ટ્રાવેલિંગ કર્યું છે ને થાક લાગી ગયો છે. એમાં વરસાદ થોડો થોડો આવતો હોય ને પછી તીર્થ ને એવું બધું હોય ને એટલે હાસવું તકલીફ પડે. તો આમાં તો બધું એવું ને એવું છે. અને હવે પાછું અમે જવાના છીએ અમારા ગામમાં, તો એ નેક્સ્ટ વ્લોગમાં જોવાનું છે, બીજો વિડીયો શરૂ થાય છે. તો આન પછીનો વિડીયો પણ તમે જોવા આવજો. અને એ વિડીયો જોવા માટે ચેનલને સબસ્ક્રાઇબ કરી દો, વિડીયો લાઇક કરો, શેર કરો તમારા મિત્રો સુધી, કેમ કે તમારો ભાઈ ડેલી વિડીયો લાવવાનો છે. બાકી તો મહાદેવ મહાદેવ, બાય બાય.